શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ માગસર માસના વદ પક્ષની એકાદશી, જીવનમાં સફળતા આપનાર સફલા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, પારણ ક્યારે કરવાનું છે અને આ એકાદશીનું મહાત્મ્ય શું છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. એકાદશી એટલે 11મી તિથિ, જે ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આજના દિવસે ભગવાન Vishnu ની પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, જીવનમાં ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ કરી શકે છે. હરિભક્તોના સંકટ હરવા માટે ભગવાન શ્રી નારાયણ કે જે હંમેશા દોડીને ચાલી આવે છે અને જીવનમાં સફળતા પણ પ્રાપ્ત કરાવીને જાય છે, તેવી આ એકાદશી એટલે માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી સફલા એકાદશી શીઘ્ર ફળ આપનાર છે. સાધકની ઉપર કૃપા વર્ષાવતા ભગવાન નારાયણના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આજના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, વ્રતનું પારણ કરે છે, તેનું ઘણું મહત્વ છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આ એકાદશી ક્યારે પડે છે. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 14 December 2025 સાંજે લગભગ 7 વાગ્યાની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 15 December 2025 રાત્રિના લગભગ 9:20ની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરવામાં આવે છે, માટે આ એકાદશીનું વ્રત તારીખ 15 December 2025 સોમવારના દિવસે કરવાનું રહેશે. આ વ્રતના પારણ પણ કરવાના હોય છે, જે સંકલ્પ કર્યો છે તેને છોડવાનું પણ હોય છે, માટે પારણ બીજા દિવસે એટલે કે બારસની તિથિએ કરાય છે. તારીખ 16 December 2025 મંગળવારના દિવસે પ્રાતઃકાળે 7 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીમાં પારણ કરવાના રહેશે. એકાદશીની પૂજા વિધિ વિશે પણ જાણી લઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા નથી કરવા માંગતા તેઓ પણ ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરી શકે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે, કારણ કે આજથી જ ધનારક કમૂરતા પ્રારંભ થાય છે. વહેલી સવારે 16 December 2025ના દિવસે શુભ મુહૂર્ત પુણ્યકાળમાં ધનારક કમૂરતા હોય સૂર્ય ઉપાસના થાય છે, માટે બારસના દિવસે પણ સૌપ્રથમ સૂર્ય ઉપાસના અવશ્ય કરવી.
જે ધનારક કમૂરતા બેસે છે તેમાં આપણે શુભ કાર્ય કરતા નથી, માંગલિક કાર્ય કરતા નથી, પૂજા ઉપાસના અવશ્ય થાય છે. સૂર્યનારાયણ દેવ તેમના ગુરુ જે ધનુરાશિના સ્વામી છે તેમને મળવા જાય છે, તેમની સેવામાં સંલગ્ન રહે છે. માટે એક માસ સુધી શુભ કાર્ય, મંગલ કાર્ય વર્જિત મનાય છે. આ એકાદશીના દિવસે સૌપ્રથમ સૂર્ય ઉપાસના કરીને આપણા ઘરના મંદિરમાં જે ભગવાનની મૂર્તિ, ફોટો, કોઈ પણ નારાયણનું સ્વરૂપ હોય તેની પૂજા ઉપાસના થાય છે, ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી. આ દિવસે અમુક નિયમ પણ પાળવાના હોય છે, જેમ કે કામ, ક્રોધ, ઈર્ષા, કોઈની આલોચના છે તેનાથી બચવું જોઈએ. પારકા અન્નનો પણ ત્યાગ કરવો જોઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ આજે ઉપવાસ અથવા તો એક ટાઈમ ભોજન લઈ શકે છે. જે ભક્તો આજે એકાદશીનો ઉપવાસ કરવા માંગે છે તેઓ ફલ, ફલાદી આદિ લઈ શકે છે અને જો શરીર સાથ ન આપતું હોય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. જેવી જેની ભાવના, શ્રદ્ધા એ પ્રમાણે આ વ્રત કરવું. વ્રતના દિવસે ભગવાન નારાયણને તુલસી દલ અવશ્ય અર્પિત થાય છે. તુલસી દલ અર્પિત કરવાથી પૂર્ણ વ્રતનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. માટે એકાદશીના દિવસે તુલસી મૈયાની પૂજા ઉપાસના પણ કરવી જોઈએ અને પ્રભુની પૂજા અર્થે તુલસી દલ તોડી શકાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. આ સફલા એકાદશીના દિવસે સૂર્યનારાયણના દર્શન કરવાથી જાણે અજાણે થયેલા પાપ દોષ પણ નષ્ટ થાય છે. ક્ષમા પ્રાર્થના કરવાથી ભગવાન રાજી થાય છે. સફલા એકાદશીના દિવસે સામર્થ્ય અનુસાર જરૂરિયાતમંદને દાન કરવું, પશુ પક્ષીની સેવા કરવી, પીપળાના વૃક્ષની પણ પૂજન સેવા કરવી અને જ્યારે પારણા કરવામાં આવે છે ત્યારે પણ દાન પુણ્ય અવશ્ય કરવું જે આપણાથી થાય. એકાદશીનું વ્રત એવું છે કે બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય પણ એકાદશીનું વ્રત કરી શકાય છે, પરંતુ પૂજા થતી નથી. એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરીને ગોળ ચણાનો ભોગ પણ પ્રભુને લગાવી શકાય છે, હળદરની ગાંઠ પણ ચડાવી શકાય છે અને તે હળદરની ગાંઠને આપણે પૂજામાં રાખી શકીએ છીએ. એકાદશીનું વ્રત એવું છે કે જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે, એટલા માટે જ વ્રતોના રાજા સમાન આ વ્રત કહેવાય છે. સફલા નામ જ સાર્થક કરે છે કે જીવનમાં સફળતા આપનાર છે. માટે એકાદશીનું વ્રત કરનારને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. ભાવથી, પ્રેમથી જો ભગવાનની પૂજા ઉપાસના કરે, મંત્ર જાપ કરે, Vishnu સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે પણ કરી શકાય છે, સાંભળી શકાય છે.
આજના દિવસે પિતૃ તર્પણ પણ થાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરીને જલ અર્પિત કરીને 7 પ્રદક્ષિણા અથવા 108 પ્રદક્ષિણા પણ કરી શકાય છે. પિતૃ નિમિત્તે એકાદશીનું દાન પણ કરી શકાય છે વ્રત કરીને. આ એકાદશીના દિવસે જે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ તેની કથા પણ સંભળાય છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ઉપાસના થાય છે, ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે. જે પણ આપણને ઈષ્ટ હોય તેમની પૂજા ઉપાસના કરીને ભક્તો આ એકાદશીનું વ્રત કરીને પોતાના આત્માનું કલ્યાણ કરી શકે એ માટે એકાદશીનું વ્રત છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરીને ભક્તો ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આપ અમારા જન્મ મૃત્યુના બંધનમાંથી અમને મુક્તિ પ્રદાન કરો. આમ આ એકાદશીનું ઘણું મહાત્મય છે. આ એકાદશીના દિવસે માતા અન્નપૂર્ણાનું જે 21 દિવસનું વ્રત છે તે પણ પૂર્ણ થાય છે. અન્નપૂર્ણા દેવી કે જે અન્નની દેવી છે, મા પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. કહેવાય છે કે અન્નપૂર્ણાની આરાધના કરવાથી અન્ન અને ધનની કમી ક્યારેય રહેતી નથી. મા અન્નપૂર્ણા દેવીના હાથમાં સોનાનું પાત્ર છે, અન્નનું ભરેલું પાત્ર છે, કલશ છે. સંસારને ભોજન પીરસે છે. મા અન્નપૂર્ણા પ્રગટ થઈને જીવોને અન્નદાન આપે છે. મા અન્નપૂર્ણાની પૂજા રસોઈ ઘરમાં થાય છે, જેથી જીવનમાં સુખ શાંતિ બની રહે, સમૃદ્ધિ બની રહે. જે ભક્તોએ અન્નપૂર્ણા વ્રત કર્યું હોય અથવા ન કર્યું હોય તેઓ પણ આજે અન્નપૂર્ણા માતાજીની પૂજા અવશ્ય કરે, કારણ કે આપણે સૌ અન્નપૂર્ણા દેવીનું પૂજન આડકતરી રીતે કરીએ છીએ ભોજન ગ્રહણ કરીને. આજે annpurna Vrat samapt થાય છે. આજે પણ માતાનું સુંદર રીતે પૂજન થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને રસોઈ ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. પૂજા સ્થાનમાં પણ મા અન્નપૂર્ણાનું ચિત્ર અથવા તો મૂર્તિ હોય તેનું સ્થાપિત હોય તેની પૂજા થાય છે. કલશ સ્થાપન કરી શકાય છે અને જો કલશ સ્થાપન કરેલું હોય તો તેનું પણ પૂજન થાય છે. અક્ષત, પુષ્પ, ફલ, દીપક, ઘી તથા વિવિધ ભોગ, ખીરનો ભોગ, હલવો આદિથી માનું પૂજન કરી ધૂપ દીપ કરીને મંત્ર જાપ કરાય છે. ઓમ અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધિ અર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. મા અન્નપૂર્ણાની આરતી કરવી, પરિવારના સદસ્યો સાથે મળીને ભોજન ગ્રહણ કરવો, પ્રસાદ ગ્રહણ કરવો અને આજના શુભ દિવસે જરૂરિયાતમંદને અન્નનું દાન અવશ્ય કરવું, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી શુભ મનાય છે. આ વ્રતમાં અમુક નિયમ પણ પડાય છે. આજે બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું, કોઈનું અપમાન ન કરવું, જરૂરિયાતમંદને ભોજન કરાવવું, રસોઈ ઘરની સાફ સફાઈ કરીને ત્યાં દીપક પ્રગટાવવું. આ વ્રત કરવાથી અન્નની કમી ક્યારેય ઘરમાં થતી નથી.
રસોઈ ઘરમાં અન્ન સદૈવ ભરેલું રહે છે. ધન, સુખ, સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. અન્નદાનથી પિતરોની આત્માને પણ તૃપ્તિ મળે છે. પરિવારમાં એકતા અને પ્રેમ બન્યો રહે છે. મા અન્નપૂર્ણાનું આ વ્રત નિષ્ઠાપૂર્વક ભક્તો કરે છે, કથા સાંભળે છે. તેના જીવનમાં ભૂખ કે દરિદ્રતા ક્યારેય આવતી નથી. હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. મા અન્નપૂર્ણાના આશીર્વાદ બની રહે છે. એવો મહિમા છે આજે અન્નપૂર્ણા વ્રતનો. અને આજે શુભ એકાદશી પણ છે. મા અન્નપૂર્ણા અને ભગવાન નારાયણનું આ શુભ એકાદશીના દિવસે પૂજન કરીને ભક્તો પુષ્ટિ, વૈભવ, સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.